તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચ હજાર લાઇક ને પાંચ હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો આપણે વાત કરવાની છે ચૈતર વસાવા વિશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે, ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણી બધી તૈયારીઓ પણ કરી રહ્યા છે અને યાત્રાઓ પણ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તો અને એક બાજુ મનસુખ વસાવા છે, તો કોનું પત્તું કપાવવાનું છે આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. તો ઘણા લોકોની કમેન્ટો એવી આવી રહી છે કે સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે અને ચૈતર વસાવાની જીત પાકી અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે આદિવાસી લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની સપોર્ટ કરે છે અને નારા પણ લગાવી રહ્યા છે કે સેતોભા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે અને એક જ ચાલે સેતો વસાવા ચાલે એવું પણ કહીને બતાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને સેતો વસાવા સેતો વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, તો હાલ એમ કહેવાય છે કે ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે. તો દોસ્તો, તમારે શું કહેવું છે, કોનું પત્તું કપાવવાનું છે, ચૈતર વસાવાનું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવીએ દોસ્તો. અને મારી ચેનલમાં તો એવા કોમેન્ટો આવી રહી છે કે ચૈતર વસાવાની જીત પાકી અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાના ઘણા ચાહકો મેં જોયા છે, એટલા માટે હું બોલું છું કે ચૈતર વસાવાની જીત પાકી, મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાની ચાહકો ઘણા બધા છે અને ચૈતર વસાવાની બૂમો પણ પડી રહી છે અને ચૈતર વસાવાની સપોર્ટ પણ ખૂબ જ એટલે ખૂબ જ કરી રહ્યા છે દોસ્તો. અને મનસુખ વસાવાને ઓછો સપોર્ટ મળી રહ્યો છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મળીએ એકવાર બીજા વીડિયો, બાય બાય.